હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. ગાઈઝ, તો અત્યારે હું ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, સાત વાગ્યા છે, ઉઠી ગઈ છું અને આજે અમારા ઘરે મંડપ બાંધ્યો છે, કેમ કે પૂજા છે, મંદિરની સ્થાપના છે. તો ગાઈઝ, હું ફટાફટ નાહીને તૈયાર થઈ જાઉં, પછી તમને. ગાઈઝ, જોઈ શકો છો મંડપ બંધાઈ ગયો છે કાલનો અને બધું થઈ ગયું છે. ગાઈઝ, હું હવે ફટાફટ નાહી લઉં. ચલો, ગુડ મોર્નિંગ. નાવા જાનતા ભૂત બેહી રહ્યો છું. બાર બાર મેં લીધી શકશું દિલીપ કાકાએ ખુરશી લઈ જતા ફોટો. હા ગાઈસ, આપણે મસ્ત મજાનું નહીં લીધું છે અને હવે કથાની તૈયારીઓ થઈ ગઈ છે. મંદિર બતાવી દઉં. તારા બહુ ફોટા પાડવા. મસ્ત ડેકોરેશન કરી નાખ્યું છે. ઓ મહારાજને પંખો ચાલુ કરી આલ ચૂચા, નાનો કનેક્શન કરીને કરી આલ. અહીં આગળ કાળીઓ કાળીઓ શાક મારે છે. અરે અરે, આંગણો તે કાપે આટલા બધા? હે, અને તે શું કર્યું તા?
ઉજલી માસી, એક ફોટો પાડ દો ને યાર. એ વિડીયો ના ઉતાર.
જય શ્રી કૃષ્ણ.
પ્રસાદ કોણ છે?
આયો.
આ વહી થઈ
ઓય ધીમાસી, આટો ને યાર. આયો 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 જાગામાં.
આ તમે હું પ્રાણાયામ કુર્યાર્થ ત્રણ વખત જલ પી જાઓ પી જાઓ. શ્રીમ નારાયણ.
બબુ લાડવા બનાવે છે ભાઈ.
ઓ બાપા, લે રાગે રાગે લાડવા. જોરદાર જોરદાર. હા, ખાધું ખાધું?
નહીં મળી. શિલ્પા છે ઓય.
બહુ ના જોડે બચારા રડશે, લાડવા રડશે. ઉપર ઉપર
વાઘનો એટલે મોઢા ઉતરે થોડોક નાખી.
લાડવા એકે ફાટવા ના જોઈએ. હા, ફાટશે.
ભાવની મોકલ આપ્યા જમવાનું કેવા કે તું જવું આપણે જમવા આ જોડે પાડે છે બધું.